જામનગરનું ખીજડીયા પક્ષી અભયારણ્ય પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. જામનગરની વિશ્વ પ્રસિદ્ધ ખીજડીયા બર્ડ સેન્ચુરી શિયાળામાં સોળે કળાએ ખીલી ઉઠે છે. અહીં વિશ્વભરમાંથી 300થી વધુ પ્રજાતિના યાયાવર પક્ષીઓ આવે છે. સાઇબેરિયા, આફ્રિકા અને યુરોપ જેવા દૂર સુદૂર દેશોમાંથી પક્ષીઓ અહીં લાંબો પ્રવાસ ખેડીને આવે છે. શિયાળાની શરૂઆત થતાં જ અહીં સુંદર સૂર્યોદય માણવા માટે પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. જામનગરથી માત્ર 12 કિલોમીટર દૂર આવેલું આ પક્ષી અભયારણ્ય લગભગ 6.5 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે. ખીજડીયાના રેન્જ ફોરેસ્ટ ઓફિસર અનુસાર મીઠા પાણીના સરોવર અને ખારા પાણીના જળાશયોનું વિશિષ્ટ મિશ્રણ પક્ષીઓ માટે કુદરતી પ્રજનન સ્થળ બનાવે છે. દર વર્ષે લાખો પ્રવાસીઓ અહીં વિવિધ પક્ષીઓ અને વન્યજીવો નિહાળવા આવે છે. ખીજડીયા બર્ડ સેન્ચુરી પ્રકૃતિના સૌંદર્ય અને જીવસૃષ્ટિની સમૃદ્ધિનું એક જીવંત ઉદાહરણ છે.
છે, લોકલ માઇગ્રેટરી અને રેસિડેન્ટ પક્ષીઓ છે. અને આમાં ખાસ કરીએ તો ખીજડીયા પક્ષી અભયારણ્યનો રાજા જે કહીએ એ બ્લેક નેક સ્ટ્રોક એટલે કે કાળી ડોક ધોક, જે ખીજડીયા માટે એક ગર્વની વાત છે અને એક ખૂબ પ્રચલિત અને લોકોનું પ્રિય એવું પક્ષી.
અને તમે એક અદ્ભુત તમારી લાઈફનો જે જીવંત રાખી શકે ને એ અનુભવ તમે અહીંયા આવીને લઈ શકો છો.
અને વિન્ટરમાં અહીંયાનું એટમોસ્ફિયર ખૂબ જ સુંદર છે. અહીંયા મેં 500 કરતાં વધારે સ્પીસીસ જોયા છે અને જે અહીંયાનો રાજા છે, જે ખીજડીયાનો રાજા છે, જે બ્લેક બર્ડ છે, એ પણ મેં જોયો છે. ડક એન્ડ બર્ડ્સ. અને અહીંયા મોર્નિંગમાં તમે વિઝિટ કરવા આવો તો ખૂબ જ મજા પડી જાય. આમ કહીએ ને, સૌરાષ્ટ્રમાં મોજો પડી જાય.